ભર શિયાળે દ્વારકાના વાતાવરણમાં પલટો. વીજળીના કડાકા ભડાકા સાથે દ્વારકા જિલ્લાના અનેક ગામડાઓમાં કમોસમી વરસાદ કરા સાથે ખાબક્યો હતો. આજે સવારથી જ દેવભૂમિ દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ઠેર ઠેર ગામડામાં કમોસમી વરસાદ પણ જોવા મળ્યો છે. ત્યારે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે આગામી 24 કલાક, આગામી 2થી 3 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને હવે પછી માવઠાની કેટલી શક્યતા છે, તેના વિશે સંપૂર્ણ વાત કરીશું આજના ખાસ વિડીયોમાં. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળજો. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા માંગતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ભર શિયાળે જગતના તાતને કમોસમી વરસાદનો ડર સતાવી રહ્યો છે. જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. જી હા, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે સવારથી જ જે છે તે કમોસમી વરસાદ કરા સાથે ખાબકી ચૂક્યો છે. ત્યારે જાણવું અગત્યનું એ છે કે હવેના દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તો ચાલો વિસ્તારથી તેના વિશે ચર્ચા કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. Gujarat રાજ્યમાં હાલ વાતાવરણમાં ઘણા બધા પલટા જોવા મળી રહ્યા છે. વાતાવરણમાં પલટા જેવી સ્થિતિ જે છે તે સર્જાઈ રહી છે. તો આજે સવારે દ્વારકા જિલ્લામાં વાદળછાયા વાતાવરણની સાથે કમોસમી વરસાદના ઝાપટા પડ્યા છે. ભર શિયાળામાં જગતના તાતને કમોસમી વરસાદનો ડર પણ સતાવી રહ્યો છે. જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. તો હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે હજુ પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ જો કલ્યાણપુર તાલુકાના એ ગામડાની કે જ્યાં કમોસમી વરસાદ પડ્યો છે, તો હાબરડી, મોટા સોટા સહિતના ગામડાઓમાં ભર શિયાળે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેથી ખેડૂતોના પાકને ભારે નુકસાનીનો જે છે તે સામનો કરવો પડી રહ્યો છે.
કમોસમી વરસાદના કારણે જગતના તાતની ચિંતા હવે વધી છે. ખેડૂતને રવિ પાકમાં ઘઉં, ચણા, જીરું, શાકભાજી સહિતના પાકોને નુકસાન થવાની ભીતિ થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાત દ્વારા આજે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી કરાઈ હતી. આ સાથે તેમણે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગે આગાહી કરી છે, જેમાં શું કહ્યું છે તે વિસ્તારથી જાણીએ. કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે 22 ડિસેમ્બરના રોજ વધારે ઘાટા વાદળો જોવા મળ્યા છે. ફરીથી માવઠાનો ડર ઊભો થયો છે, પરંતુ ડરવાની જરૂર નથી. ઘાટા વાદળોના કારણે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સામાન્ય છાંટા પડી શકે છે. પરંતુ તમને ખાસ એ પણ જણાવી દઈએ કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જે તેને સામાન્ય વરસાદ ન ગણી શકાય, કારણ કે તે સામાન્યથી ઘણો વધારે વરસાદ નોંધાયો છે. ખરેખર ખેડૂતના શિયાળુ પાકને નુકસાન પહોંચે તેટલો વરસાદ નોંધાયો છે. સાથે સાથે એકદમ બરફના કરા પણ જોવા મળ્યા છે. હવે આવતીકાલ એટલે કે 23 તારીખથી પવનની વધેલી સ્પીડ પણ ઘટવાની શક્યતા છે. આવતીકાલથી પવનની સ્પીડ ફરીથી 8થી લઈને 11 કિમીની થાય તેવી શક્યતા છે. પવનની સ્પીડ ઘટવાને કારણે તાપમાનમાં પણ 2 ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે. હાલ મહત્તમ તાપમાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 28થી 31 ડિગ્રી નોંધાઈ રહ્યું છે, જેની જગ્યાએ 30થી લઈને 34 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે. એટલે કે હજુ પણ ઠંડીના અણસાર ગુજરાતમાં જોવા નથી મળી રહ્યા. હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે 23મી ડિસેમ્બરના રોજ ફરીથી વાતાવરણ ખુલ્લું થઈ જશે તેમ હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે. આ સાથે તેમણે વધુમાં આગાહી કરતા જણાવ્યું છે કે નજીકના ભવિષ્યમાં માવઠાની શક્યતા દેખાતી નથી. આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે વાદળોમાં કાતરો બંધાય અને ઘાટા વાદળો બંધાય એટલે તેના 225 દિવસ પછી વરસાદ થવાની શક્યતા હોય છે. એટલે આવતા વર્ષના વરસાદને લઈને ચોક્કસ અનુમાન એ પણ છે કે આવતા વર્ષે એટલે કે નવા વર્ષમાં ચોમાસાની શરૂઆત જે છે તે 19થી લઈને 27 જુલાઈ સુધી ચોમાસા દરમિયાન સારા વરસાદનો આપણને લાભ મળી શકે છે. આવનારા વર્ષમાં 27 જુલાઈની આસપાસ હાલ બંધાયેલા કાતરાને કારણે આપણને લાભ થશે, જેથી આ કાતરો થયો તે આપણા માટે સારી બાબત છે. જે જે વિસ્તારોમાં આ કાતરો વરસ્યો નથી તે તમામ વિસ્તારોમાં આ કાતરો જે છે તે ચોમાસામાં લાભ આપશે. અને કઈ તારીખોમાં? તો કે 19થી લઈને 27 જુલાઈ સુધીમાં આ કાતરો ફરીથી વરસાદ સ્વરૂપે નવા વર્ષમાં વરસી શકે છે. ગુજરાતમાં અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ રહેવાની હજુ પણ આગાહી કરવામાં આવી છે. હવે તમને ખાસ એ પણ જણાવી દઈએ કે માત્ર દેવભૂમિ દ્વારકા જિલ્લો જ નથી કે જ્યાં માવઠાના લીધે અસર થઈ છે. આ સાથે સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાની સાથે સાથે કચ્છમાં પણ કમોસમી વરસાદનો માર પડ્યો છે. આજે સવારે ગુજરાતના કચ્છ અને દ્વારકાના કેટલાક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગે આગામી 24 કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની હજુ પણ આગાહી કરી છે.
અરબ સાગરમાંથી પવનો ભેજ લઈને આવતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા હજુ પણ સેવાઈ રહી છે. ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરતા અમદાવાદ કેન્દ્રના હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી છે, જ્યારે આ ઉપરાંતના પ્રદેશોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ થશે તે અંગેની માહિતી આપતા ખાસ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં કચ્છ અને જામનગરમાં વરસાદ થવાની આગાહી છે. આ સાથે વલસાડ અને નવસારીમાં પણ સામાન્ય વરસાદ વરસી શકે છે. આ વરસાદના કારણની જો ચર્ચા કરીએ તો અરબી સમુદ્રમાંથી ભેજવાળા જે પવનો આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ રહેવાની હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં આગામી 2થી 3 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર ન થવાની શક્યતા છે. નલિયામાં 11થી 14 ડિગ્રી તાપમાન નોંધાવાની શક્યતા છે, જ્યારે અમદાવાદમાં 15થી 17 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. આ સાથે હવામાન નિષ્ણાતો દ્વારા ખાસ એ પણ જણાવવામાં આવ્યું છે કે જે જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થશે. આ ઉપરાંત આગામી 2થી 3 દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. હાલ નલિયામાં 11થી 14 ડિગ્રી તાપમાન, જ્યારે અમદાવાદમાં 15થી 17 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા જે છે તે સેવાઈ રહી છે. આખરે અંબાલાલ પટેલની માવઠાની આગાહી સાચી પડી. આગામી તારીખોની આગાહી પણ સાચી પડશે તો તેના વિશે પણ ચર્ચા કરી લઈએ. થોડા દિવસો પહેલાં જ અંબાલાલ પટેલે આ તારીખોમાં માવઠાની શક્યતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને 22થી 24 ડિસેમ્બરે માવઠું થવાની શક્યતા રહેશે. જોકે આ સાથે જ તેમણે આ મહિનાના અંત અને નવા વર્ષની શરૂઆતના હવામાન અંગે પણ તારીખો સાથે આગાહી કરી હતી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઠંડી વધશે, પરંતુ નાતાલની આસપાસ 29થી 31 ડિસેમ્બરના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહેશે. દેશ સહિત રાજ્યનું હવામાન પલટાયું છે. 5 અને 6 જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો 7થી 10 જાન્યુઆરીમાં દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પલટાશે, જે બાદ 10થી 13 જાન્યુઆરીના રાજ્યના હવામાનમાં ફરી પલટો જોવા મળશે. ખેડૂતો ખાસ આ વાતને નોંધી લેવા જેવી છે, કારણ કે અત્યારે જે શિયાળુ પાકમાં ખેડૂતો માટે ઘઉંનું વાવેતર કરેલું હોય છે, કોઈ ચણાનું વાવેતર હોય છે, જીરાનું વાવેતર હોય છે, ત્યારે ફરી વાતાવરણમાં પલટો આવે ત્યારે પિયત માટે જે છે તેનો સમય જે છે તે ખૂબ અગત્યનો ગણાતો હોય છે. વાતાવરણના પલટા દરમિયાન પિયત ન આપવું જોઈએ એ ખેડૂતો માટે સૌથી વધારે હિતાવહ બાબત છે. ત્યારે વાતાવરણમાં ફરી પલટો ક્યારે આપશે અને ક્યારે પિયત ન આપવું જોઈએ તેની જો ચર્ચા કરીએ તો 10થી 13 જાન્યુઆરીમાં ગુજરાતના વાતાવરણમાં ફરીથી પલટો જોવા મળશે.
અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 11 જાન્યુઆરીના રોજ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે, ત્યારબાદ 24 જાન્યુઆરી ઠંડીનો ચમકારો રહેશે. આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા રહેશે. વધુમાં ambalal patel કહે છે કે 27થી 29 ડિસેમ્બરના અરબ અને બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. દક્ષિણ ચીન તરફથી આવતા અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા લો પ્રેશર બનશે. આ અરસામાં અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. હવામાનમાં વારંવાર પલટો કૃષિ પાકને પ્રભાવિત કરશે. ફરી એકવાર Gujarat માં માવઠાની હવામાન વિભાગની આગાહી આવી છે. Gujarat માં 22 અને 25 ડિસેમ્બર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના છે. 23મી બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે, ત્યારે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં આગામી 7 દિવસ દરમિયાન રાજ્યનું હવામાન કેવું રહેશે તે અંગે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ હજુ આગામી 48 કલાક વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી છે. 2 દિવસ વાતાવરણ ઠંડુ રહેશે, જે બાદ તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. આગામી 5-7 દિવસ Gujarat માં મોટા ભાગે સૂકું વાતાવરણ રહેવાની સંભાવના છે. વરસાદ પડવાની વધારે સંભાવના નથી. જો કે આગામી 24 કલાક દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. 23મી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. આ દિવસોમાં કરા, ગાજવીજ સાથે વરસાદ પણ આવી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે 23 ડિસેમ્બરે Gujarat માં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં પણ ખાસ જિલ્લાઓની જો વાત કરીએ તો અમરેલી, રાજકોટ અને દેવભૂમિ દ્વારકામાં હળવો વરસાદ પડી શકે છે. અરબસાગરથી ભેજવાળો પવન આવતા વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની સ્થિતિ પાછી ઠેલાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે અંબાલાલની મોટી આગાહી એવી છે કે નાતાલ સુધીમાં Gujarat માં વાતાવરણમાં મોટા ફેરફાર આવશે. 16 અને 16થી 18 ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને 23મી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના લીધે આ મોસમમાં જે છે તે બદલાવ જોવા મળી રહ્યા છે. Gujarat માં 22થી 25 ડિસેમ્બર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરાઈ હતી, પરંતુ હવે સ્થિતિ બદલાતા નવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાનમાં પલટો વહેલો આવી રહ્યો છે અને તેમાં 1-2 દિવસનો ફરક પડી રહ્યો છે. 18મી તારીખે તેમણે જણાવ્યું હતું કે જે પવનની ગતિ 9થી 12 કિલોમીટર પ્રતિ કલાકની હતી તે હવે વધીને 16થી 20 કિમી પ્રતિ કલાકની થઈ ગઈ છે.
જે લગભગ 22 તારીખ સુધી રહી શકે છે. અરબી સમુદ્રની અસ્થિરતાના કારણે ગુજરાતમાં 20 તારીખથી ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ દરમિયાન ભારે માવઠું થશે તેવો ડર ઊભો થશે, પરંતુ આ રાઉન્ડમાં મોટું માવઠું થવાની શક્યતાઓ નથી. ખાસ કરીને 21થી 23 તારીખ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ઘાટા વાદળો જોવા મળશે. આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના એકલ દોકલ ભાગોમાં છૂટાછવાયા ઝાપટા થઈ શકે છે. 22 ડિસેમ્બર સામાન્ય ઝાપટા થવાની શક્યતાઓ પ્રબળ છે. 22 ડિસેમ્બર એટલે કે આવતીકાલે માવઠું થવાની શક્યતાઓ થોડી વધારે છે. ત્યારબાદ જો વાત કરીએ તો આ પહેલાં પણ ક્યાંક છાંટા થઈ શકે છે. આ વખતે છૂટાછવાયા છાંટા કે સામાન્ય ઝાપટા થઈ શકે છે. ડિસેમ્બરમાં જે ભારે માવઠું પડ્યું તેવું માવઠું નહીં હોય. માવઠાના લીધે સામાન્ય જનતાને નુકસાન નથી, પરંતુ ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડી શકે છે, કારણ કે વાતાવરણનો મિજાજ બદલે તો શિયાળુ પાકને ભારે નુકસાન થઈ શકે છે. ગુજરાતમાં આ વર્ષે શિયાળુ પાક એટલે કે રવિ પાકના વાવેતરની જો વાત કરીએ તો ગુજરાતમાં 40.77 લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે. 10.73 લાખ હેક્ટરમાં માત્ર ઘઉંની જ વાવણી થઈ છે. ગુજરાતમાં રવિ પાકોનું વાવેતર લગભગ પૂર્ણ થવા આવ્યું છે. ખેડૂતોને ગત વર્ષે રવિ પાકના રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા હતા, જેથી ગુજરાતમાં હાલની સ્થિતિએ રવિ પાકનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં 40.77 લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે, જેથી ખેડૂતો માટે આ વર્ષ પણ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેવું કૃષિમંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. વધુમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે માહિતી આપતા જણાવ્યું છે કે ગુજરાતમાં જીરાના ઉત્પાદનમાં દેશમાં પ્રથમ છે. દર વર્ષે ખરીફ ઋતુ દરમિયાન રાજ્યમાં જીરાનું સૌથી વધારે વાવેતર થાય છે. ગત વર્ષે જીરાના રેકોર્ડ બ્રેક ભાવ મળતા આ વર્ષે રાજ્યમાં જીરાનું વાવેતર ગત વર્ષની સરખામણીએ બમણું થયું છે. ગત વર્ષે ગુજરાતમાં 2.61 લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું હતું, જેની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ 5.30 લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું છે. ચાલુ વર્ષે જીરાના વાવેતરમાં 202.58% જેટલો વધારો નોંધાયો છે. પરંતુ જો હવામાનનો મિજાજ બગડ્યો તો ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. જો જીરુનો પાક બગડ્યો તો હજુ પણ જીરુના ભાવ ઊંચા જાય તેવી સ્પષ્ટ વાત દેખાઈ રહી છે. વાત કરીએ રવિ પાકમાં ચણાના વાવેતરની, તો ગત વર્ષે પણ ચણાનું વાવેતર ખૂબ ઓછું જોવા મળ્યું હતું, કારણ કે 2 વર્ષ પહેલાં ચણાના પાકમાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. ત્યારે આ વર્ષે ચણાનું વાવેતર કેટલું થયું છે તે જાણવું ખૂબ જરૂરી બની જાય છે, કારણ કે ગયા વર્ષે પણ ચણાનું વાવેતર નથી થયું, તેથી ભાવમાં તેજી જોવા મળી શકે છે. રાઘવજી પટેલે માહિતી આપતા કહ્યું હતું કે રાજ્યમાં ધાન્ય પાકોમાં ઘઉંના પાકનું સૌથી વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં કુલ 10.73 લાખ હેક્ટરમાં ઘઉંનું વાવેતર નોંધાયું છે. કઠોળ પાકોમાં ચણાનું સૌથી વધુ વાવેતર થયું છે. ગુજરાતમાં આ વર્ષે કુલ 5.64 લાખ હેક્ટર જમીનમાં ચણાનું વાવેતર થયું છે, જ્યારે તેલીબિયા પાકોમાં સૌથી વધુ રાઈનું કુલ 2.64 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર નોંધાયું છે. વધુમાં સૌરાષ્ટ્ર વિશે વાત કરતા રાઘવજી પટેલે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર ઝોનના જિલ્લામાં રવિ પાકોનું સૌથી વધુ વાવેતર થયું છે. સૌરાષ્ટ્ર ઝોનના જિલ્લાઓમાં કુલ 16.3 લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે, જેમાં જીરાનું વાવેતર મહત્તમ નોંધાયું છે. કચ્છ અને ઉત્તર Gujarat ઝોનના જિલ્લાઓમાં 13.17 લાખ હેક્ટરમાં, મધ્ય Gujarat ઝોનમાં જિલ્લાઓમાં 7.94 લાખ હેક્ટરમાં અને દક્ષિણ Gujarat ઝોનના જિલ્લાઓમાં 3.10 લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે. વાત કરીએ જો કડકડતી ઠંડીની, તો આ વિસ્તારોમાં માવઠાની શક્યતા સાથે અમુક વિસ્તારોમાં કડકડતી ઠંડીની પણ આગાહી છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટના તરફથી જાહેર કરાયેલા રિપોર્ટ પ્રમાણે આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે, જે બાદ 3થી 4 સેલ્સિયસથી ક્રમશઃ ઘટાડો થવાની સંભાવના છે. રાજ્યમાં ઠંડીની સાથે સાથે સુસવાટાભેર પવનની ગતિ પણ વધી રહી છે, જેના કારણે વાતાવરણ ઠંડુ બન્યું છે. હવામાન વિભાગે હજી 24 કલાક ગુજરાતમાં વાતાવરણ જે છે તે વાદળછાયું રહેશે તેવી સંભાવના વ્યક્ત કરી છે. આ સાથે આજે અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગના અનુમાન પ્રમાણે જોઈએ ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી કેવું વાતાવરણ જોવા મળશે. વાત કરીએ જો કમોસમી વરસાદના એ ખાસ જિલ્લાઓની, તો દ્વારકા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદરમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડી શકે છે, જોકે વરસાદ ન થવાની સંભાવના વધારે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગત રાત્રે છૂટો છવાયો અમી છાંટણા જોવા મળ્યા હતા. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આજે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ સાથે 48 કલાક રાજ્યમાં ઠંડી પણ રહેશે, જ્યારે ત્રીજા દિવસથી તાપમાનનો પારો વધવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે માવઠા અંગે જણાવ્યું છે કે આજે કેટલીક જગ્યાઓએ સામાન્ય વરસાદ થઈ શકે છે, જોકે વરસાદ થવાની સંભાવના ઘણી જ ઓછી છે. દ્વારકા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદરમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડી શકે છે, જોકે વરસાદ ન થવાની વધારે સંભાવના છે. વાત કરીએ જો કમોસમી વરસાદની, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને એમાં પણ મહારાષ્ટ્રના બોર્ડર સાથે સંકળાયેલા વિસ્તારોમાં, જેમ કે વલસાડ જિલ્લો, વાપીના આસપાસના વિસ્તારો અથવા તો ઉદવાણા, ધરમપુર, સેલવાસમાં હવામાનમાં પલટો આવશે અને એકલ દોકલ જગ્યાએ એકદમ સામાન્ય છૂટાછવાયા માવઠા થઈ શકે છે. 20 અને 21મી નવેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં પલટો આવીને એકાદ બે જગ્યા પર સામાન્ય વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત 21થી 26 તારીખ અને તેમાં પણ 24 અને 25 તારીખના રોજ સૌરાષ્ટ્રના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા વરસાદના ઝાપટા થઈ શકે છે.
મનોરમા મોહંતી દ્વારા આ અંગે જણાવતા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં 48 કલાક વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી છે. 2 દિવસ વાતાવરણ ઠંડુ રહેશે, જે બાદ તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. હાલ રાજ્યમાં 10 શહેરમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. આજે 12 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ સાથે ડીસામાં 13 ડિગ્રી, ગાંધીનગરમાં 14 ડિગ્રી નોંધાયું છે તાપમાન, જ્યારે ભુજ, રાજકોટ, કેશોદ અને સુરેન્દ્રનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે વડોદરા અને આણંદમાં પણ 15 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati samachar એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.